નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ એક પેડ માં કે નામ યોજના અંતર્ગત શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા ગાંધીનગર પરિવાર દ્વારા સેક્ટર 24 મહાદેવ મંદિર પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. વૃક્ષારોપણ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ગુજરાત બ્રહ્મ સમાજના મહામંત્રી ડોક્ટર અશ્વિન ત્રિવેદી, ગાંધીનગર જિલ્લા પ્રભારી સુનિલ ત્રિવેદી, વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શૈલાબેન ત્રિવેદી, ગાંધીનગરના પ્રમુખ કિરીટ ઉપાધ્યાય, શહેર મહામંત્રી હાર્દિક જાની, જિલ્લા યુવા પ્રમુખ જિગ્નેશ રાવલ, શહેર યુવા પ્રમુખ સ્મિત વ્યાસ, મહિલા પ્રમુખ મિતાલીબેન ત્રિવેદી, મહામંત્રી દર્શનાબેન ઠાકર, સલાહકાર સમિતિના ચેરમેન કેતન જોશી, યુવા સંગઠક શ્રીકેત ત્રિવેદી, મીડિયા સેલના રાકેશ જાની, યોગેશભાઈ રાવલ, ઉપપ્રમુખ જિગ્નેશ વ્યાસ તેમજ મોટી સંખ્યામાં બ્રહ્મ અગ્રણીઓ, વસાહતીઓ હાજર રહી વૃક્ષારોપણ કરેલ હતું. સમગ્ર કાર્યક્રમ ગાંધીનગર જિલ્લા પ્રભારી શ્રી સુનિલભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ હતો. સંસ્કૃતિ મહિલા પરિવારે ગૌરીવ્રત માંગ શિવમ ફાઉન્ડેશન, અલુવા ખાતે દીકરીઓને સૂકો મેવો, મહેંદીના કોણ, કેળા વગેરે આપ્યું. તેમજ પ્રમુખ પ્રતિભાબેન દવેએ દીકરીઓને ગૌરીવ્રતનું મહત્વ સમજાવ્યું અને સંસ્કૃતના શ્લોકો બોલાવ્યા અને વરસાદના ગીતો ગવડાવ્યા. આ કાર્યક્રમમાં માનવ સેવા મંડળ અને મનીષાબેન ત્રિપાઠીનો સહયોગ સારો રહ્યો. તેમજ મહુડી લોદરાના હનુમાનજીના દર્શન સર્વ બહેનોએ કર્યા. આ કાર્યક્રમનું આયોજન પ્રતિભાબેને કર્યું હતું. તેમાં જયશ્રીબેન ભટ્ટ, મીનાક્ષીબેન પારેખ, કોકિલાબેન ભરવાડ, છાયાબેન પંડ્યા, હેમાબેન મહેતા, શાંતાબેન મજમુદાર, મધુબેન, કોકિલાબેન પટેલ, ઇન્દિરાબેન પંચાલ, કોકિલાબેન રાણા વગેરેએ સાથ સહકાર આપ્યો હતો. ગુરુપૂર્ણિમા આવતી હોવાથી ત્યાંના ગુરુ રેખાબેનનું કંકુ તિલક કરી ત્યાંની બાળાઓએ પૂજન કરી ગુરુપૂર્ણિમા ઉજવી હતી. ગાંધીનગરના મોટી સિહોલીમાં શ્રી સહજાનંદ સ્કૂલ ઓફ એચીવરમાં ધોરણ 10 અને ધોરણ 5ના વિદ્યાર્થીઓને ધનુરની આપવાનો કેમ્પ યોજાયો, જેમાં ટીડી વેક્સિન ડોઝ દરેક બાળકને આપ્યો. જેમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર શિહોલી મોટી ડોક્ટર ભક્તિપાલ, સીએચઓ શ્રેયાબેન ત્રિવેદી અને આરોગ્યનો સ્ટાફ સાથે મળીને શ્રી સહજાનંદ સ્કૂલમાં પ્રિન્સિપાલ મેડમ અને ટીચર સ્ટાફ સાથે ખૂબ સુંદર રીતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા પર્યાવરણ દિવસ નિમિત્તે કાપડની થેલીઓનું વિતરણ તારીખ 15 જુલાઈ સોમવારના રોજ ગાંધીનગર સેક્ટર 7ના શાક માર્કેટમાં લાયન્સ લોગોવાળી કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું.
જેમાં વરસાદી વાતાવરણમાં પણ જનતાનો ખૂબ સહકાર મળ્યો હતો. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના પ્રમુખ lion Meenakshi Jaysinghani, secretary lion Vimla Ayachi, DC environment lion Viveksinh Chauhan, region chairman lion Maulik Chaudhary, lion Anil Jaysinghani, treasurer lion Mayursinh Vaghela, lion series Modi, lion અને પ્રજાપતિ લાયન પ્રીતિ શર્મા, લાયન સંજય પટેલ, પ્રમુખ ધ્વની ભટ્ટ અને લાયન સભ્યો વરસાદી વાતાવરણમાં પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.